જિલ્લામાં દલિત આદિવાસી ઓબીસી સ્વાભિમાન સંમેલન લુણાવાડાના સોનેલા ખાતે યોજાયું હતું ત્યારે આ અમિત ચાવડા ચૈતર વસાવા મેવાણી ગુલાબસિંહ ચૌહાણ અનંત પટેલ કાંતિભાઈ ખરાડી સહિત દાહોદ પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાડ પૂર્વ ધારાસભ્ય બાલાસિનોર અજીતસિંહ ચૌહાણ ચંદ્રિકાબેન બારીયા સહિત અન્ય રાજ્યના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા હતા ઉપસ્થિત મહાનુભાવોએ મહીસાગર કલેક્ટર નેહાખુમારીને સસ્પેન્ડ કરી ખાતાકીય કાર્યવાહી કરવા માટે જણાવ્યું હતું ત્યારે બીજી તરફ આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ અને બાબા સાહેબ આંબેડકર મહાપરિનિર્માણ દિવસ લુણાવાડા ખાતેના ઇન્દિરા મેદાન ખાતે શરૂ થયો છે જે હવે બે દિવસ ચાલશે ત્યારે જે આ મામલો ચાલી રહ્યો છે મહીસાગર કલેક્ટર નેહા કુમારીને સસ્પેન્ડ કરવાનો તેના વિશે જિગ્નેશ મેવાણી શું કહી રહ્યા છે આવો સાંભળીએ આજે ભારતના ઇતિહાસ માટે કાળો દિવસ છે આજે ગુજરાત માટે કાળો દિવસ છે પહેલી વખત એવું જોવા મળ્યું

દલિત આદિવાસી ઓબીસી વિરુદ્ધ છે સ્પષ્ટ થઈ ગયું છે પણ છતાં આપ જોઈ રહ્યા છો હજારોની સંખ્યામાં ઓબીસી આદિવાસી દલિત સમાજના લોકો એકત્રિત થયા છે જય ભીમ અને જય જોહારનો નારો બોલાવીને આજે અમે સંકલ્પ કરીએ છીએ કે જ્યાં સુધી આ કલેક્ટરની સામે કાર્યવાહી ન થાય ત્યાં સુધી મહીસાગરમાં આંદોલન ચાલુ રહેશે અને સાથો સાથ સમગ્ર ગુજરાતના ના એસસી એસટી ઓબીસી ના આ મુદ્દે અમે જગાડવાના છીએ મહીસાગર કલેક્ટર નેહા કુમારી ધરપકડ એ જ આજના દિવસની એકમાત્ર માંગ we